જૂના બસ સ્ટેન્ડ એક્ઝેક્ટ સામે જ છે. આ બધું લટકાયેલું છે, એના તળેલાનો ઊભો કરી મેક્યો એટલે ભાડે ખબર.
ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈસ. તો આજે આપણે કમાન દુકાને જવાના છે અને કેવા કેવા કપડાં છે તે પણ દેખાડીશું. તો ચાલો ત્યાંનો વ્યૂ ડાયરેક્ટ દેખાડીએ. આપણે આપણે પહોંચી ગયા છે ખરોડના જંગલમાં. જોઈ શકો છો કેવો નજારો, ખૂબસૂરત. વરસાદ પડે છે છાટા છાટા. ગાઈસ, કમાન દુકાને આવી ગયા છે આપણે. તો કમો આપણે દુકાને છે.
હા હા આવો.
હા, તો કેવું ચાલે છે આપણે?
બસ જોરદાર ચાલે છે. હમણાં નવ ઓગસ્ટ આવી ગઈ છે એટલે છે ને બધું સ્ટોક ટી શર્ટ પછી બુશર્ટ ને બધું જાય જ છે, ગમછા બમછા બધું ચાલુ જ છે હમણાં.
બરાબર. આપણે આજે લેવા આવેલા છે.
ટી શર્ટ હા તો ટ્રાય મારી જોઈએ ને આપણે, પહેરી જોઈએ.
હા હા, ચાલો તો હા પહેરી છે.
હા,
તો ગાઈસ, કમાની દુકાનનું થોડું શૂટિંગ કરી લઈએ, ત્યારબાદ આપણે ટી શર્ટ ખરીદી કરીએ.
આમાં સાઈઝ નાની આવે થોડી, પણ કંઈક આવી ટી શર્ટ દેખાય છે પહેર્યા પછી લુક આવો લાગે છે. આગળ આવતો છે આ રીતનું છે દેવો. અને દુકાન તમારે જે છે જૂના બસ સ્ટેન્ડ એક્ઝેક્ટ સામે જ છે. આ બધું લટકાયેલું છે, એના તળેલાનો ઊભો કરી મેક્યો એટલે ભાળીને ખબર પડી જાય. અને ગમછો નાખ્યા પછી કંઈક લુક આવો દેખાય છે, ભાળો જોરદાર એમ.
ચાલો હવે આપણે પહોંચીએ.
સારું સારું, ચાલ મળી. હો, કરી દેજે, યુટ્યુબ પર ચડાવી દેજે.
હા હા, ચાલો. હા.
અને યુટ્યુબ વિશે કઈ બી માહિતી જોવે તો ફોન કરી દેવાનો, બરોબર?
તો ગાઈસ, ટી શર્ટ ખરીદ્યા બાદ આપણે બજારમાં ફરવા ગયા અને ત્યાંથી આપણે ખરીદ્યા ખજૂર. ત્યારબાદ આપણે ઘરે રવાના થયા ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી આપણે ટી શર્ટ પહેરી નાખી છે. એ કેવી દેખાય છે જોઈ શકો છો તમે. તો તમારે પણ વિઝિટ કરવાનું હોય તો કમાન દુકાને જવું અને આવી ટી શર્ટ મળી જશે. ત્યારબાદ લોકેશનની વાત કરીએ તો Ghoghmba બસ સ્ટેશન સામે. તો ગાઈસ, ચાલો અહીં બ્લોગ આપણે પૂર્ણ કરીએ છીએ. તો બધાને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.